હા ભાઈ, ફાઇનલી મિત્રો ઉપર ચડી ગયા છે આપણે. ઉપરનો તમને નજારો દેખાડું આમ જો. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જોઈએ તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ બધા છે ને બધા પોતપોતાના કામે વી ગયા છે. મમ્મી વી જાય છે બાળ મંદિરે, બપ્પા એના કામે વી ગયા, અનિતા ભણવા આવી ગઈ. ને અત્યારે આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે. અત્યારે 9:30 વાગી જશે. તો તેજલ બાબી તૈયાર થઈ જશે. આપણે sk bhai આવે છે. હાલ ને ભાઈ, આપણે છે ને કોમેડી વિડીયોનું શૂટિંગ આપણે શરૂ કરી દઈએ. નકર કાયમ આપણે છે ને 4 કા 5 વાગે આપણે વિડીયો શૂટિંગ કરીએ, પણ હવે અમે પ્લાન ચેન્જિંગ કરી નાખો, સવારના 10 કા એમ વાગે શૂટિંગ કરશું. તો અત્યારે 9:30 વાગી જશે. તો હાલ આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખ્યા છે બધાય. ને તેજલ ભાભીને વ્લોગ બનાવો છે, પણ એને છે ને એની મેમરી ફૂલ થઈ ગઈ, વિડીયો નથી બનાવી શકતા.
ખાલી કરી ગયા.
ખાલી નથી થાય, કેમ કે છે ને પેલાના ફોટા ને એવું બધું કેદુનું પીડ્યું છે. અને પછી 3 દિવસનો વ્લોગ હોય તે પાછો ને કન્ટિન્યુ છે. 3 દિવસથી વ્લોગ ઉતારે તો હજી 5 મિનિટનો જ છો. હવે 3-4 દિવસનો ભેગો કરવો પડશે તારે ઠેઠનો વ્લોગ બનશે. ને હવે એ કટકાને પાછા ડિલેટ ન કરાય, એમ કે ડિલેટ કરશું તો વ્લોગ વિખાઈ જાય, ફરીથી બધું ઓલું કરવું પડશે. તો હવે તમે શું કરશો?
તમે ખાલી કરી દેવો તો ઉતરશે કે આમ તો નહીં ઉતરે.
આમ ખાલી કેમ કરી? ખાલી તો કરી દો લ્યો, પછી તમારી બધી યાદો ખતમ થઈ જાય. તો
યાદો તો કાઢવાની જ નથી. એ તો કેટલી હાસી રાખી છે.
હાલો ભાઈ, કાંઈક જુગાડ બુગાડ કરીને કાંઈક કરશો ને મેમરી ખાલી કરશે ને પછી બ્લોગ ઉતારી શકશે. તો ફાઇનલી આપણે છે ને વિડીયો તો શૂટિંગ થઈ જશે ને 12 તે વાગી જશે ને બપ્પા ની આવતો જશે. હાલો રાંધો એ તો બીજું તો હું. આ ભાઈ ભણવા આવ્યો હતો ને ફોન ખાતો ખાતો આવ્યો હતો. અમને ખાવાનું મન થયું ને અમે લઈએ મંગાવી લીધો. તો હાલો કાંઈ વાંધો નહીં, ગરમીનો મોસમ છે ને ઠંડો ઠંડો કોણ ખાઈ લઈએ આપણે. તો આપણે છે ને ભાઈ નાઈન ધોઈને તૈયાર થઈ જશે, ફ્રેશ થઈ જશે, નવા નવા કપડાં પહેરી લીધા છે. કારણ કે આજ થોડીક એવી ગરમી છે ને, મેં કીધું કે હાલો ને થોડોક આજ બપોર સાથે બપોરે નાહી નાખીએ. તે નાહી નાખો શું ને આવા કપડાં પહેરી લીધા છે. અત્યારે દરરોજ મારે કોમેડી વિડીયો શૂટિંગ કરવાના, પણ મેં ટાઈમ ચેન્જ કરી નાખો. હવે સવારમાં 9 વાગે સ્ટાર્ટ કરવાનું, પછી જ્યારે પૂરા થાય ત્યારે વિડીયો. સવારમાં 9 વાગે સ્ટાર્ટ કરી વિડીયો બનાવવાનો, ટાઈમ ચેન્જ કરી નાખો. હવે દિવાળી ઓરી આવી જાય ને તે ઓલા પણ જો ફટાકડા ફોડે બધા, ફટાકડા પૂરા થઈ ગયા ને તે બે દડે રમતા લાગે. એટલે જો અહીંયા દડો ઇન્દ્રભાઈ આવ્યો તારો. લાવો લાવો લાવો, મારો છે દડો, લાવો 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 લાવો.
કેમ ધોળ્યો આવે?
લાવો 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 લાવો, મારું છે, મારું છે, મારું છે.
લાવ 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 તો
લાવો, મારું છે, લાવો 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 લાવો, મારું, લાવો લાવો લાવો.
લાવ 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 લાવ. વાહ ભાઈ વાહ. અને તો તે ભણીને વહી છે ને હવે છે ને આપણે કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે કા
હાલ એવું થોડી ના પડે, હાલ બનાવે.
ને હર જો ઓલા પણ રમવા વહી ગયો. લાઈક કરી દે તો લાઈક.
ધાત કરી દે, ધાત.
લે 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 લે, ડિસ્કો કર તો ડિસ્કો ડિસ્કો.
શોખ થઈ જા, શોખ થઈ જા.
ડિસ્કો કર.
તો હાલો ભાઈ, આપણે છે ને ફટાફટ કોમેડી વિડીયો શૂટિંગ કરી નાખીએ, કેમ કે કાલ આટલું કાંઈ નથી. કાલ વિડીયો અપલોડ કરવાના છે બે, ને આજ તો આપણે કઈ શૂટિંગ જ નહીં કર્યું. તો હાલો આપણે છે ને શૂટિંગ કરી નાખીએ કોમેડી વિડીયો. તો બપ્પાથી મોવીથી ભાઈ આવ્યા છે, મોવીથી લેવા છે માંડવી અને મોસંબી. માંડવી મેં લીધી ને ઓલે મોસંબી લઈ લીધી. હર્ષને છે ને મોસંબી ભાવે ને એટલે ફોલી દઉં છું. આવડે એને છિલકા ફોલી નાખે છે. ખાવી હર્ષ તારે? હમણાં કેમ પેલા શેર કરવું નહીં હોય આને? હા વાળો મારા ભાઈ છે ને ઓલા પણ ગાડી કાઢે છે બહાર, આપણી પાર્કિંગમાંથી બહાર કાઢે છે, કારણ કે અત્યારે છે ને આપણે વાડીએ જવાનું છે. પ્લેન બ્લેન કઈ નથી, પણ આમનો ખાલી આટા મારવા જાય. જયદીપ ને તે મૂકી જવાનું છે વાડીએ.
મારે જવાનું હતું, મને દાદા લેવા આવતા હતા, તમે ગયા તા, હવે તમારે ભેગું વયો જાવ.
હા જો એ બેસી ગયો આગળ આગળ. તો આવું છે તારે?
હા કે.
હે
હા કે.
ભૂલવાડીને ભેગા છે તોય તે વાહે જો. તો હાલો ભાઈ છે ને બધા બેસી ગયા છીએ. તો હાલો આપણે છે ને વાડીએ ભાગી. તો ભાઈ ફાઇનલી આપણે છે ને વાડીએ પોગી ગયા છીએ ને આવતા વેતા આપણે મોઢું આપણે અગરબત્તી કરી નાખી છે એમ જો. હવે છે ને આપણે નજારો અહીંયા ફરવાનો છે, કેમ કે જો લીલોતરી જ નગરી હોય વાડીમાં, તમને ખબર છે. અહીંયા કપાવેલો છે, આખો ટૂર તમને દીધેલો છે, તમને ખબર ન હોય તો પાછલા વિડીયો જોવે, એમાં આપણી વાડીનો આખો ટૂર દીધેલો છે. હું આવેલું છે અહીંયા, હું છે આમ, હું છે બધું. બાકી આમ જો કેવો મસ્ત વ્યૂ છે અહીંથી, વાહ વાહ વાહ. તો મિત્રો અમે વાડીએ તો પૂગી ગયા, પણ વાડીએ છે ને અમે ક્યાં ચડી ગયા ખબર? હું જો સીડીની ઉપર ઓલા બધા હેઠે છે, એને ઉપર ચડવાનું છે.
થોડા જલ્દી મારે આવવું છે.
હા ભાઈ ફાઇનલી મિત્રો ઉપર ચડી ગયા છીએ આપણે. ઉપરનો તમને નજારો દેખાડું આમ જો, ઓય આમ જો સનસેટ હોય મારા બાપ રે બાપ. તો આવડો અહીંથી ચડી ગયો છે ઉપર, ને ઉપર ને ઉપર તમે નજારો જો, ઓય મારા ભાઈ રે ભાઈ, કેવો નજારો આવે અહીંયા. વાહ ભાઈ વાહ, વ્યૂ છે ને મજા આવી. આવો વ્યૂ છે ને વાડીઓમાં જોવા મળે ને, વાડીઓમાં છે ને એ ઊંચી વાળી જગ્યા હોય ને તો બહુ મજા આવે. તો ઓલા પણ જો થોડા બધા નીકળી ગયા, કેમ કે જોગિંગ કરે હમણાં. આ ચડી ગયો એટલે પડ તો નહીં. સનસેટ ઓલે પણ થઈ ગયું ને હવે સન ઉપર હતો ને, સૂરજ અહીંયા હતો ને, કેવું મસ્ત લાગતું હતું, પણ હેઠે ઢળી ગયો. હવે જેવું તેવું અંધારું થવા માંડ્યું, ઝરમરી આવવા મળે. અને ફોટા પાડતા હતા ને તે ઝરમરિયા ઝરમરિયા આવવા મળે, તેરકા ફોટા ન પડ્યા. બાકી આપણો મિની સ્વિમિંગ પુલ જો અહીંયા એક અહીંયા છે, એક ઓલી બાજુ ઓલે પણ જો છે ને, આ મિની સ્વિમિંગ પુલ છે એક અહીંયા આપણે. આ ઘર જો મને બોલાવે
હાલો કે તો ઘેરે જાવું કે
નથી આવું, નથી આવું, જા
હાલો કે.
ઘર જાવું,
હા કે.
ઘેર જાવું.
હા કે.
અરે બોલતા શીખી ગયો. અમે તો બધા ઉતરી જાય, બોલો ઉતરે છે. આવડે કે કોઈ દિવસ ચડ્યો નહીં હોય ને, ઉતરતા નહીં આવડતું બિચારા. પડતો નહીં હોત ને. હા હા હા, આવડે તો છે તો નહીં. ક્યાં ઘેરે જાવું હે તારે?
હા હા કે.
જય જય જાવું, જય જય જાવ.
હાલો ભાઈ હાલો.
બોલતા તો આવડે ઘેરે એમ, પણ જે એવી રીતે બોલે. ઉતરી ગયો.
હા, બહુ બીક લાગી.
તો હાલો ભાઈ આપણી ગાડી ત્યાં આવી ગઈ છે. તો હાલો હવે આપણે છે ને ઘેરે ભાગી જઈએ. હર્ષ અમે તો જઈ, અમે તો જઈ, ટાટા, અમે તો જઈ, ટાટા, અમે તો જઈ.
આવું કે
આવું થાય. આમ તો એને બહુ અહીંયા હાર લાગે. બે જા ભાઈ, બે જા અહીંયા. આપણે હોય ને તો જ બિચારાને મજા આવે, નકર ન મજા આવે. તો હાલો ભાઈ, આપણે છે ને ઘેરે ભાગીએ. તો ફાઇનલી આપણે છે ને ઘેરે પૂગી ગયા છીએ ને ઘેરે આવતા હોય તો આપણે સ્ટુડિયોમાં ગળ્યા છીએ, કારણ કે એડિટિંગ ને બધું ક્યાં વહેલા પતાવી દઈએ ને તો વહેલા હાર બધું કમ્પ્લીટ થઈ જાય ને વહેલા હાર આપણે હુઈ જઈએ. કેમ કે કાયમ આપણે મોડે મોડે લાગી જાગીને બધું ઉજાગર ને બધું થાય ને એટલે મજા ના આવતી. સવારમાં છે ને હાવ મોડા મોડા જાગીને ઓલું શેડ્યુલ જ આખું વિખાઈ જાય. એટલે એમ વિચાર્યું કે હાલો ને થોડુંક વહેલા હાર ઓલું કામ કરવા મળી, એટલે વહેલા હાર પતી જાય ને વહેલા હાર આપણે હુઈ જઈએ ને વહેલા હાર આપણે જાગી તને જઈએ સવારમાં. તો વાગી છે 7:17. તો અત્યારે છે ને આપણે કામ કરવા મળી તો આપણે વહેલા હાર પતી જાય. તો અનિતા તો પથારી કરે અહીંયા, આમ જો તો કેટલા બધા ગોદડા ઉપાડી નહીં ઉપડે કે નહીં,
પછી પણ અહીંયા ઉપાડીને લાવું પછી મારે કેટલા ધક્કા થાય, એટલા માટે મેં કાંઈ કાંઈ લેતે ઉપડે કે ન ઉપડે.
કાંઈ કસરત થઈ જતી છે કા?
હા,
ઓહો, ગાડલું ને ગોદડા કેટલા બનાડા ઉપાડી નાખે. હું એટલું બધું કોઈ ઉપાડું જ નહીં. તો એ છે ને પથારી કરે છે ને તારે કઈ ભણવા બણવા નથી?
છે પથારી કરી નાખું પછી.
આજે ના ટેસ્ટ હતી ને શું છે?
દીદીને કાયમિક છે હમણાં, આજકાલ થતો છે.
કાંઈ નહીં, બારમું છે કે ને અનિતાને, એટલે કાયમ ટેસ્ટ ને એવું બધું હોય. બારમાની બોર્ડ હોય એટલે થોડીક થોડીક તો ભી હોય ને, એટલે ભી કરે સાહેબો ને બધાને થોડુંક આવડી જાય ને આમ. આની જેવા સ્ટુડન્ટ હોય ને વીક વીક થોડાક. ઓલા પણ છે ને સિરિયલ શરૂ છે ને, સિરિયલ જોતા જોતા એ બધું કામ શરૂ છે. ઓલા પણ ઠામડે તો એ તે સિરિયલ જોવે છે ને, આવડું આ કામ કરે છે ને એ સિરિયલ જોવે ને, આને તો સિરિયલ બહુ જોઈ જોઈએ હા.
ઘડીક જવાનું હોય.
ને વાદળા આમ જોઈએ હાવ સાંજળ્યું નહીં દેખાતો, આસમાન હાવ કાળું કાળું. હમણાં પાછું ઘરણ હતું ને ત્યારે બધા એમ કહેતા કે ઘરની હારે છે ને ઓલું હોય ને બ્લડ મૂન નામનું હતું, જે આપણું ચંદ્ર હોય ને આખો લાલ થઈ જાય. પણ અમે જોયું તો લાલ તો એટલો બધો નતો થયો, પણ પીળા જેવો હતો, પીળા જેવો જેવો તેવો દેખાતો. તમારે તમે જોયો હતો કે નહીં બ્લડ મૂન? તમે કોમેન્ટ કરી દેજો ને કેવા રંગનો હતો ને કોમેન્ટ કરી દેજો, કેમ કે અમે જોયું ને ત્યારે પીળા પીળા જેવું હતું. ફાઇનલી મારા કલેજ આવ, તમને બધાને આમ થતું હશે કે અચાનક આ sk bhai ક્યાં આવી ગયા, તો મારા કલેજ આવ એમાં છે એવું કે આપણે dk bhai છે ને અહીંયા શોર્ટ વિડીયો એડિટિંગ કરે છે અને હું છે ને લોંગ વિડીયો એડિટિંગ કરું છું, વ્લોગ ને એવું બધું રેડી. તો આ એક ફોનમાં તો વ્લોગ અહીંયા એડિટિંગ કમ્પ્લીટ કરીને સાઈડમાં મૂકી દીધું, પછી મેં કીધું આગળ કરીને અપલોડિંગ કરી નાખ્યું. અને આ બીજો બ્લોગ છે ને ડીકે વાળો, એ હું એડિટિંગ કરતો હતો અને એન્ડ કરવાનો બાકી હતો, એટલે મેં કીધું ડીકે એન્ડ કરી નાખની. એ કે ઘડી ખેમની ઘડી ખેમની ઘડી ખેમની દાંત કાઢે પાછો હતો તે ગઈ કે ઘડી ખેમની ઘડી ખેમની. તો મેં કીધું હવે મેં ગયું મારા ઘડીક ના કમું, હું જ એન્ડ કરી નાખું. અને પછી મેં કીધું એન્ડ કરીને કાંઈ કરી એક્સપોર્ટ કરીને પછી મેં કીધું યુટ્યુબમાં અપલોડ કરી દઈએ, એટલે કરી દઉં ને તો એન્ડ કરી દે ને. તો હાલો મારા કલેજાઓ, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, તો બધી જય માતાજી, જય દ્વારકાધીશ. એ સબસ્ક્રાઈબ કરી નાખજો.